જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા મજામાં? તો અત્યારે આપણે આવી ગયા છે મોરકા ગૌશાળાએ. તો તમે જોઈ લો, અત્યારે આપણે જે અત્યારે ગીર ગા છે, આપણું ગીરનું ઘરેણું, તો તમને એનો નાનો એવો વિડીયો બતાવું. સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કેવી સરસ બધી ગાયો ઉગારે છે. જોઈ લો કેમ છે ગાયો બધી. જોઈ લો આ ગીર ગા, આ નાની નાની વાછડીઓ. આ છે આપણી ગીર ઓલાદની ગાયો, અલગ અલગ કલરમાં બધી, સફેદ બધી. આ બધી બેઠી છે વ્યવસ્થિત ગાયો. ગૌશાળામાં મસ્ત ઝાડવા હેઠળ બધી ગાયો બેઠી છે આપણી. એક આ એક અલગ કલરમાં છે, લીલડા ટાઈપ. કેવું લોકેશન મસ્ત છે ગાયો માટે બેહવાનું ને. જોતા જોતામાં આપણે એક સુવર્ણ કપિલા ગા પણ જોવા મળી ગઈ છે. જો અહીં બેઠી છે અને કપિલા ગાય કહેવાય. જોઈ લો તમે એના મોઢું અને બધી આંખ, કાન, એના દાંત, એના શિંગડા ઉપર જો સુવર્ણ ટાઈપ છે. અને પગની ખરીયું પણ સુવર્ણ ટાઈપ છે આખી. એનું પૂંછડું પણ તમે જોઈ જ શકો છો, સુવર્ણ ટાઈપ. આ ગીરગાના પ્યોરે પ્યોર લક્ષણવાળી, ઉપસેલ માથું અને મોટા મોટા કાન, વડલાના પાન ટાઈપ અને ભેજાથી શિંગડા વળે. સામે ધણખૂટ છે, એ પણ ગીર ઓલાદના નંદી છે. તમે જોઈ લો કેવો નંદી સારો હોય તો કોમેન્ટમાં જય માતાજી લખ નાખજો. આ બધી ગીર ગાયો છે, દેશી ગાય પણ આમાં ઘણી છે. તો આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલ વાજા પરેશને શેર, લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. તો જય માતાજી બધા મિત્રોને.